પોરબંદર લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લલિત વસોયાના નામ પર કોર કમિટીની મહોર ભાજપના મનસુખ માંડવિયા સામે નેતા લલિત વસોયાને મેદાન에 ઉતાર્યા છે અગાઉ પણ બે 2019 માં લલિત વસોયા પોરબંદર સીટ પરથી લોકસભા લડી ચૂક્યા છે વસોયાને ટિકિટ મળતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો વસોયાએ જંગી બહુમતીથી જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો છે કોંગ્રેસ પાર્ટીના હાઈ કમાન્ડે મને પોરબંદર લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડવા માટેનો આદેશ કર્યો છે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને આ બેઠક લડવા માટે કહ્યું છે ત્યારે પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું પાર્ટીએ મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા માટે કાર્ય સૌ કાર્યકર્તાઓને સાથે લઈને હું પ્રયાસ કરવાનો છું પોરબંદર લોકસભા વિસ્તારમાં અનેક પ્રશ્નો થી લોકો પીડાઈ રહ્યા છે આ વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે સાગર ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોનો વિસ્તાર છે મચ્છીમારો ના અનેક પ્રશ્નો છે અનેક સમસ્યાઓ છે ડીઝલની સબસિડી માટે એ હેરાન થવું પડે છે મચ્છીમારી કરવા દરિયામાં જાય તો પાકિસ્તાન નેવી કે શ્રીલંકાની ઉઠાવી જાય જાય તો છૂટી પરંતુ છેલ્લા દસ વર્ષથી મચ્છીમારોની બોટ પાકિસ્તાન અને શ્રીલંકામાં સડી રહી છે કેન્દ્ર સરકાર એના માટે આ બંને દેશો સાથે મંત્રણા પણ નથી કરતી કે ભાઈ હોળીઓ છોડાવવા માટે પ્રયત્ન પણ નથી કરતી ખેડૂતોની વાત કરીએ તો તાજેતરમાં જ ખેડૂતોની ડુંગળી નો પાક આવ્યો બજારની અંદર વીસ કિલોના સાતસો થી આઠસો રૂપિયા ભાવ હતો સરકારે નિકાસ બંધી કરી અને એને કારણે ખેડૂતોએ પોતાનો માલ રોડ ઉપર ફેંકી દેવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું ખેડૂતોની અંદર એનો મોટો રોષ છે કપાસ બે વર્ષ પહેલા ચોવીસો રૂપિયા ભાવ હતો ઓસ્ટ્રેલિયા થી કપાસ આયાત સરકારે નિર્ણય કર્યો આજે થી રૂપિયા કિલો ના ભાવ મળી રહ્યા આવી ખેત પેદાશોના ભાવો આ સરકારની નીતિને કારણે ખેડૂતોને મળી નથી રહ્યા આખા દેશની અંદર પાક વીમા યોજના ચાલુ છે જયારે ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાંના ખેડૂતોને

ને કાયમી કરવામાં નથી આવતી એની પાસે વધારેનું કામ લઈ આશા વર્કર બેનો પાસે વધારે કામ લઈ એમનું શોષણ કરવામાં આવે છે આ દરેક સમસ્યાઓ માટે અમે પ્રજાની વચ્ચે જશું પ્રજાનો સહકાર માંગીશું અને પોરબંદર લોકસભાની બેઠક ઉપર તાકાતથી લડીશું માં મોટર સેફ એન્ડ શ્યોર એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે